નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે બોટમાં ઘેટા બકરાની જેમ લોકોને ભરવામાં આવી રહ્યા છે કે આ લોકો ના પાડી રહ્યા છે તો પણ બોટવાળો મિત્રો માનતો નથી ને બોટમાં પોલીસ પણ મોજૂદ છે. પણ મિત્રો, પોલીસને કહ્યું કે તમે જવાબદારી લેશો તો તેણે ઉત્સાહિત કરી દીધા, પણ જોઈ તે પણ કંઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તમે જોઈ શકો છો કે ઘેટા બકરાની જેમ બેટ દ્વારકામાં મિત્રો લોકોને બોટમાં ભરીને ઓલા કાંઠે લઈ જવામાં આવી રહ્યા છે. ત્યારે હાલમાં સોશિયલ મીડિયા વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેટલા બધા લોકોને ઘેટા બકરાની જેમ ભરી દેવામાં આવ્યા છે. મિત્રો, તો આ લોકો ક્યારે સુધરશે? મિત્રો, આ વિડીયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો કે દ્વારકામાં હજી આ મિત્રો ચાલી રહ્યું છે કે લોકોને જેટલા મન ફાવે એટલા બેટમાં બેસાડીને જવા દે છે. મિત્રો, કે હજી સુધી એટલા બધા બનાવ બનતા છતાં પણ આ નબીરા સુધરતા નથી. મિત્રો, પોતાના થોડાક પૈસા માટે આ લોકોને જેમ આવે એમ ઘેટા બકરાની ઘોડે બોટમાં ભરી દે છે. તમે લાઈવ જ આ વિડીયો જોઈ શકો છો. હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે બેટ દ્વારકામાં હજી આ કાર્ય ચાલુ જ છે મિત્રો, કે લોકોને મન ફાવે એવી રીતે બોટમાં બેસીને ભરાઈ દેવામાં આવે છે. મિત્રો, કે લોકો ના પાડે છે છતાં પણ મિત્રો એકથી એક વધારે લોકોને ત્યાં ઉમટવામાં આવે છે. હાલમાં જ Vadodara માં બની દુર્ઘટનાને લઈને મોટો ખુલાસો થયો છે. મિત્રો, ત્યારે વાત કરીએ તો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે બેટ દ્વારકામાં પણ લોકો હજી આવું કરી રહ્યા છે, જેના લીધે કાર્યવાહી થાય અને કેપેસિટી પ્રમાણેના માણસોને બેસાડવામાં આવે, જેની કાળજી સરકાર દ્વારા લેવી જોઈએ. અને હજીને આવા બનાવો બનતા રહે છે અને લોકોના જીવ મિત્રો જે માસૂમ બાળકો છે તેના ભોગી બનતા રહે છે. મિત્રો, તે વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો અને આ વિડીયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો મિત્રો, જેથી બેટ દ્વારકામાં પણ મિત્રો કાળજી જળવાઈ રહે. મિત્રો, કે જે કેપેસિટી વગરના બાળકોને બે.